નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 29/06/2024, વાર શનિવાર. તમામ માર્કેટિંગ યાર્ડના જીરાના બજાર ભાવ આવી ગયા છે, તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ તમામ માર્કેટિંગ યાર્ડના જીરાના બજાર ભાવની, તો અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર 3300થી 5390 રૂપિયા, જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર 3500થી 5455 રૂપિયા, સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડની અંદર 5000થી 5500 રૂપિયા, રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર 4500થી 5450 રૂપિયા, જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર 4800થી 5501 રૂપિયો, વાંકાનેર માર્કેટિંગ યાર્ડની અંદર 4900થી 5388 રૂપિયા, જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર 4700થી 5450 રૂપિયા, બાબરા માર્કેટિંગ યાર્ડની અંદર 4595થી 5445 રૂપિયા, હળવદ માર્કેટિંગ યાર્ડની અંદર 4850થી 5510 રૂપિયા, જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર 4641થી 5431 રૂપિયા, મોરબી માર્કેટિંગ યાર્ડની અંદર 5140થી 5880 રૂપિયા, ઉપલેટા માર્કેટિંગ યાર્ડની અંદર 4825થી 5401 રૂપિયો, જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર 4700થી 5340 રૂપિયા, ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર 3701થી 5451 રૂપિયા, જામખંભાળિયા માર્કેટિંગ યાર્ડની અંદર 5000થી 5405 રૂપિયા. તો આ હતા આપણે તમામ માર્કેટિંગ યાર્ડના જીરાના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.